નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌને ખૂબ ખૂબ સ્વાગત છે અમારા આ યુટ્યુબ પર. આગામી 2 દિવસમાં ચેનલ પર આવી રહ્યું છે તે તેને ત્યાં લાવવાનો છે. સત્ય સાંભળીને તે તમારા પગ નીચેની જમીન સાથે જશે. હા મિત્રો, આ વિડિયો દ્વારા અમે તમને જણાવીશું, અમે તમને એવી માહિતી આપવા જઈ રહ્યા છીએ જે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. જ્યારે તમે આ વિડિયોને અંત સુધી જોશો અને પછી તમે આગામી 3 દિવસમાં તમે તેનો અનુભવ જાતે કરશો. તમે કેટલા નસીબદાર છો છે. જો કે આમાં કેટલાક પડકારો છે. તમારે કોઈ ખૂબ જ મહત્વપૂર્ણ બાબતમાંથી પસાર થવું પડી શકે છે. ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે જેની આપણે વિગતવાર ચર્ચા કરીશું છે. તો કૃપા કરીને આ વિડિયો ખૂબ ધ્યાનથી જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા હું માતા રાણીના ભક્તોને વિનંતી, હું તમને વિનંતી કરું છું કે કૃપા કરીને એક સરસ લાઇક આપો. તે કરો અને નીચેના કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, ભક્તિભાવથી 3 વખત માતાદી લખો. આમાંથી માતા દેવીની કૃપા તમારા અને તમારા પરિવાર પર રહે. પણ તે રહેશે. મારી આગાહીઓ ગ્રહો પરિસ્થિતિ પર આધારિત અને સંપૂર્ણપણે સચોટ છે. મિત્રો, આજની આગાહી સાંભળો. પછી તમને પહેલા જેવું લાગશે કોઈએ આવું કંઈ કહ્યું નહીં. જો તમે આનો ઉપયોગ કરી રહ્યા છો, જો તમે અંત સુધી વિડિયો જોઈ શકતા નથી, તો તે શક્ય છે કે તમને આખી જિંદગી પસ્તાવો થશે. હું પૂરા વિશ્વાસ સાથે કહી શકું છું. હું તમને કહેવા માંગુ છું કે તમારા જીવનમાં એક મોટો ફેરફાર થવાનો છે, જે જાણીને તમે તમારી આંખોમાં ખુશીના આંસુ આવી જશે. ફાડી નાખો, ફક્ત આનંદ અને ખુશી હશે, કારણ કે તમને અચાનક એવો લાભ મળવાનો છે કે તમે કદાચ કલ્પના પણ નહીં કરી હોય. જ્યારે કોઈ વ્યક્તિ એ હકીકતથી સુખ મેળવે છે કે જો તેને આશા ન હોત તો તેની આંખો હોત ખુશીના આંસુ આપમેળે વહેવા લાગે છે અને આજ તમારી સાથે થવાનું છે. તમારા જીવનમાં એક અનોખો અને અસાધારણ પરિવર્તન આવી રહ્યું છે. પહેલીવાર આટલો અદ્ભુત ચમત્કાર આ કળિયુગમાં તે જોવા મળશે. હું વચન આપું છું કે જો હું એમ કહું તો જો આગાહી ખોટી સાબિત થાય તો હું તમને 1 રૂપિયો લાખનું ઇનામ આપવા તૈયાર છું. પરંતુ આ માટે જરૂરી છે કે તમે જ્યોતિષ કાર્યક્રમને અંત સુધી અનુસરો. પહેલા જુઓ, કોઈ પણ સંજોગોમાં તે છોડશો નહીં. હવે ચાલો આગળ વધીએ અને દરેક મહત્વપૂર્ણ બાબતને વિગતવાર સમજો છે.
સૌપ્રથમ હું તમને વિનંતી કરું છું કે હું આ જ્યોતિષ કાર્યક્રમને લાઇક આપવા માંગુ છું. ખાતરી કરો કે તમે આમ કરો છો અને તમારી સમસ્યા નીચે ટિપ્પણી કરો. મને કહો. અમે ચોક્કસપણે તમારી બધી સમસ્યાઓનું નિરાકરણ લાવીશું. શેર કરશે. તો પ્રિય મિત્રો, કૃપા કરીને તમારી સમસ્યાઓ કોમેન્ટ બોક્સમાં શેર કરો. લખો. ઉપરાંત, જો તમે નિયમિતપણે આ કરો છો, સૌપ્રથમ માહિતીપ્રદ જ્યોતિષ કાર્યક્રમ જો તમારે જોવું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કરવાનું અને જોડાયેલા રહેવાનું ભૂલશો નહીં. તમને એ જાણીને ખૂબ આનંદ થશે કે હવે તમારા નસીબનું ચક્ર ફરવાનું છે. હકીકતમાં, આ ક્ષણે તમારી બાજુમાં નવ દેવીઓ છે. દેવતાઓ મારી સાથે છે. આ બધી દૈવી શક્તિઓ તમારી આસપાસ અને સાથે છો. તમે તમને જીવનની બધી ખુશીઓ આપવા તૈયાર છું છે. તમારી પરીક્ષાનો સમય હવે પૂરો થયો છે. તે થઈ ગયું છે. અત્યાર સુધી તમે ગમે તેટલા મુશ્કેલ સમયનો સામનો કર્યો હોય, તે જીવનની કસોટીનો એક ભાગ હતો. ક્યારે ભગવાન કોઈને ખાસ આશીર્વાદ આપવા માંગે છે, તો પહેલા તેઓ પરીક્ષણ કરે છે કે શું તે વ્યક્તિ આશીર્વાદને લાયક હોય કે ન હોય. તમે આ સફળતાપૂર્વક પરીક્ષા પાસ કરી અને હવે ન દેવી દેવતાઓના ખાસ આશીર્વાદ તમારા પર મુશળધાર વરસાદ પડી રહ્યો છે. આ હવે સૂચવે છે કે તમારું નસીબ ચમકશે. હું સંપૂર્ણપણે તમારી સાથે છું. હું વિશ્વાસ સાથે કહું છું કે જેટલું તમે કરતા અનેક ગણી વધુ મુશ્કેલીઓ અને વંચિતતા સહન કરી છે, તમને સુખ અને સમૃદ્ધિ મળશે છે. આ વાત સારી રીતે ધ્યાનમાં રાખો. આ દુનિયામાં ઘણા લોકો એવા છે જે થોડી સફળતા મેળવવા માંગે છે. તે પછી તેઓ ઘમંડી બનવા લાગે છે. પણ તમે આ બિલકુલ ન કરવું જોઈએ. ઘમંડી હોવું આ સ્થિતિ ધરાવતી વ્યક્તિ ખૂબ જ ઝડપથી ફરી શકે છે. જાય છે. તો ભલે તમે ગમે તેટલા ઊંચા હોવ, હંમેશા નમ્ર અને જમીથી સાવધ રહો, જોડાયેલા રહો. આકાશમાં ઉડવાની ઝંખના તમારી જાતને બચાવો. પછી તમે તમારું આખું જીવન જીવશો દેવતાઓની કૃપાથી, તેને સ્વર્ગ જેવા આનંદનો આશીર્વાદ મળે છે. પરિસ્થિતિમાં જીવી શકશે. આજની ખાસ વાત જ્યોતિષ કાર્યક્રમમાં અમારી પાસે તમારા માટે કંઈક છે, ખૂબ જ ખાસ અને રોમાંચક માહિતી લાવી રહ્યા છીએ છે. આ સાંભળીને તમે હૃદય સુધી ઉત્તેજિત થઈ જશો. તે થશે. તમારા જીવનમાં ખૂબ મોટી વાત પરિવર્તન થવાનું છે.
જે જોઈને ફક્ત તમે જ નહીં, પણ તમારી આસપાસના લોકો પણ દંગ રહી જશે, રહેશે. હવે તમારું નસીબ આ રીતે બદલાશે કે તે વીજળી કરતાં પણ ઝડપથી દોડી શકે છે તે લેશે. આ વાત તમારા મનમાં નોંધી લો. આલો. તમારા દેશમાં પણ એક ચમત્કારિક પરિવર્તન થવાનું છે. આ કળિયુગમાં તમને અત્યાર સુધીનો શ્રેષ્ઠ અનુભવ મળશે, મહત્વપૂર્ણ સારા સમાચાર આપશે. તેમજ તમારા રાશિચક્ર હવે સમગ્ર બ્રહ્માંડમાં સૌથી શક્તિશાળી રાશિચક્ર છે, શક્તિશાળી બનવા જઈ રહ્યું છે. પ્રિય મિત્રો, તમને આ સાંભળીને આશ્ચર્ય થશે. હા, પણ તે બિલકુલ સાચું છે. તમારા જીવનમાં હવે એક અદ્ભુત ચમત્કાર થયો છે. શું થવાનું છે તે જોઈને તમને નવાઈ લાગશે જશે. આ ચમત્કાર તમારી સમક્ષ દેખાશે અને તેની અસર તમારા દુશ્મનો પર પડશે. અણધારી ઘટનાઓ બનશે જે અસ્તિત્વ પણ હચમચી જશે. તમે બિલકુલ સાચું સાંભળ્યું. તમે આ ખૂબ જ ભયાનક પરિસ્થિતિ હશે. તમારા વિરોધીઓ સાથે પણ આવું જ થવાનું છે. મારી પાસે તમારા માટે એક ખાસ રહસ્ય છે. આ કળિયુગનો સૌથી મોટો સમાચાર હું જ સાબિત થઈશ. તે થશે. આ વસ્તુ તમારા જીવનની દિશા સંપૂર્ણપણે બદલી નાખશે, તેને આમાં રૂપાંતરિત કરશે. મહાબલી હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં એક અસાધારણ ઘટના બનશે. એક ચમત્કાર થવાનો છે. આ જોઈને તમે તમારી જાતને મનાવી શકશો નહીં, ભલે આ સ્વપ્ન હોય કે વાસ્તવિકતા, પરંતુ તે એક વાસ્તવિક ઘટના હશે અને તમારી જીવન એક સુંદર સ્વર્ગ જેવું બની જશે. પણ પ્રિય મિત્રો, એક વાત ધ્યાનથી સમજો, કૃપા કરીને તેને સમજો. આગામી 62 કલાક અત્યંત મુશ્કેલ છે, મહત્વપૂર્ણ રહેશે. આ સમય દરમિયાન તમારી પાસે કોઈ નહીં હોય. આપણે કોઈ ભૂલ ન કરવી જોઈએ, ભલે ગમે તે થાય. તમારે હંમેશા બે વાત ધ્યાનમાં રાખવી જોઈએ, હોવું જ જોઈએ. જો તમે આને અવગણશો તો આ તમારા અને તમારા પરિવાર માટે ખૂબ જ મોટી વાત છે, મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. એટલા માટે હું તમને આગામી 72 કલાક જાગતા રહેવા વિનંતી કરું છું. આ બે મોટી ભૂલો ટાળો. કોના વિશે હું તમને હમણાં જ કહીશ. તમે જોશો કે આ કળિયુગમાં આપણને સતયુગની ભેટ મળશે છે. કોઈ પણ વ્યક્તિનો ચહેરો જોઈને તમે તેને ઓળખી શકો છો. તમને ખબર પડશે કે તે વ્યક્તિ તમારા માટે કેટલી મહત્વ ધરાવે છે, શું તે સાચો છે કે પછી તે છુપાયેલો દુશ્મન છે. પણ આ માટે તમારે આ વિડિયો અંત સુધી જોવો પડશે.
તમારે એક ક્ષણ માટે જોવું પડશે, કારણ કે આમાં તમે એવા મહત્વપૂર્ણ રહસ્યો જાહેર કરશો જે કદાચ તમારી પાસે ન હોય, તમે કદાચ બીજે ક્યાંય સાંભળ્યું નહીં હોય. આ પહેલું છે. જીવનમાં કંઈક મોટું કરી શકવાની તક મળશે. તે કરવા જઈ રહ્યા છીએ. ભગવાન શ્રી રામની અનંત શક્તિ કૃપા કરીને તમે હવે મોટો ધમાકો કરશો અને તમને અપાર સફળતા મળશે. હવે આ સમય અંદર કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કઈ ભૂલ ન કરવી જોઈએ, આ બધું હું તમને આગળ જણાવીશ. હું તમારી સાથે વિગતવાર શેર કરીશ. પણ સૌ પ્રથમ હું તમને હાથ જોડીને નમસ્કાર કરું છું. હું તમને વિનંતી કરું છું કે જો અત્યાર સુધી તમારી પાસે જ્યોતિષ કાર્યક્રમ ગમ્યો નહીં તો કૃપા કરીને હમણાં જ લાઇક કરો, ટિપ્પણી પણ કરો. સાચા અને ભક્તિમય હૃદયથી વિભાગમાં સર્વત્ર શિવ, જય બાબા ભોલેનાથ, જય માતા પાર્વતી અને જય બાબા બાગેશ્વર ધામ સરકાર કૃપા કરીને લખો. આમ કરવાથી બધી દેવી દેવતાઓના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર રહે અને તમે દિવસેને દિવસે પ્રગતિ કરશો, ઊંચાઈઓને સ્પર્શશે. તો ચાલો સમય બગાડીએ આ કર્યા વિના ચાલો જાણીએ કે કયા બે કઈ ભૂલો ટાળવી જોઈએ અને કઈ ખાસ કાળજી લેવી જરૂરી છે. આપણે એ પણ જાણીશું કે કયા વિસ્તારમાં આમાં તમને ફાયદો થશે, તમે ક્યાં છો. યોગ્યતા દર્શાવો અને ભગવાન તમને બધા ક્ષેત્રોમાં આશીર્વાદ આપે તે પ્રાપ્ત થશે. તમે કઈ પહેલી ભૂલ કરો છો? કોઈ પણ એવા કામથી દૂર રહેવું જોઈએ જે તે કરતા પહેલા ઘણા લોકોની સલાહ લો. સલાહ લેવી તે સારી વાત છે, પરંતુ સંપૂર્ણપણે બીજાના મંતવ્યો પર આધાર રાખે છે. આ રીતે થયા પછી કોઈ પણ કામ શરૂ કરવું યોગ્ય નથી. પ્રિય મિત્રો, જ્યારે પણ તમે કંઈક નવું શરૂ કરો છો તો તેના આત્મવિશ્વાસ અને શ્રદ્ધા સાથે નવેસરથી શરૂઆત કરો. સૌથી જરૂરી વાત એ છે કે બીજા કોઈ સાથે તમારી આગામી ચાલની યોજના બનાવો, શેર કરશો નહીં. જો તમારી આસપાસના લોકો જો કોઈને તમારા ઈરાદા વિશે માહિતી મળે તો કંઈક લોકો ઈર્ષ્યાથી તમારી યોજનાઓમાં દખલ કરવાનો પ્રયાસ કરે છે, અવરોધ કરવાનો પ્રયાસ કરી શકે છે. આ રીતે લોકો તમારી પ્રગતિથી અસંતુષ્ટ રહે છે અને તેઓ તમારી વિરુદ્ધ કાવતરું કરી શકે છે. તો મારી સલાહ છે કે તમે તમારા ગુપ્ત રાખો અને કોઈને કહો નહીં તમે આગળ શું કરવાના છો. બીજો ગંભીર તમારે જે ભૂલ ન કરવી જોઈએ તે એ છે કે તમે કોઈના પર ઝડપથી વિશ્વાસ કરી લે છે.
ક્યારે કોઈ તમને બનાવી વાર્તાઓ કહી રહ્યું છે. જો કોઈને મદદની અપેક્ષા હોય તો તમે સરળતાથી તેઓ તેને મદદ કરવા તૈયાર થઈ જાય છે. તે તમારી નિર્દોષતાના પુરાવા છે અને ઘણા લોકો આ માને છે અન્યાયી લાભ લેવો. પરંતુ જ્યારે તમને તેમની જરૂર હોય છે, ત્યારે તે જ લોકો તમને અવગણે છે, તેઓ તે કરવાનું શરૂ કરે છે. આવા લોકોથી દૂર રહો, તેને સુરક્ષિત રાખો અને તેમના પર સરળતાથી વિશ્વાસ ન કરો. જો તમે આ ભૂલ ટાળશો તો તે તમને મદદ કરશે માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. નહીંતર તેનું તમારે ગંભીર પરિણામો ભોગવવા પડી શકે છે. તમારા જીવનમાં એક એવી વ્યક્તિ છે જે તમારો સૌથી મોટો દુશ્મન બની ગયો છે અને તે તમારો તે ખૂબ નજીક છે. આ વ્યક્તિ છેલ્લા 5 વર્ષથી કામ કરી રહ્યો છે. તમારા પરિવાર પર નકારાત્મક ઊર્જા અને તે તાંત્રિક વિધિઓ કરી રહ્યો છે, જેનું કારણ તેના કારણે તમે પ્રગતિ કરી શકતા નથી. આ ફક્ત તે વ્યક્તિ તમારા વ્યવસાયમાં અવરોધો ઊભા કરી રહી છે અને નોકરીમાં પ્રગતિમાં અવરોધ થતો હતો. પણ પ્રિય મિત્રો, આ પરિસ્થિતિમાં તેનાથી ડરવાની કોઈ જરૂર નથી. આ સમયને પાર કરવા માટે તમારે તમારી જાતને તૈયાર કરવાની જરૂર છે. તમારે તમારા વિશ્વાસને મજબૂત અને મજબૂત રાખવો પડશે, રાખવું જ પડે. એ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમે તમારી સમસ્યાઓનો સામનો જાતે કરી શકો છો, તમે સક્ષમ છો અને તમારી મહેનત અને બુદ્ધિમત્તાથી તમે આપણે આગળ વધી શકીએ છીએ. પ્રિય મિત્રો, હું એ વાત જાણીતી છે કે વિચારીને કંટાળી જાઓ છો કે બધું જ છે, મને છોડીને દૂર ચાલ્યા જાઓ, કારણ કે જીવન મુશ્કેલીઓએ તમને સંપૂર્ણપણે ઘેરી લીધા છે અને જીવવાની ઈચ્છા પણ ઘટી ગઈ છે. હું તમારી માનસિક સ્થિતિ ખૂબ સારી રીતે સમજી શકું છું. તો ચાલો હવે ચર્ચા કરીએ કે તમે કેવી રીતે આ સમસ્યાઓથી કેવી રીતે છુટકારો મેળવવો કરી શકાય છે અને કયા પગલાં અપનાવવાની જરૂર છે. આજનો જ્યોતિષ કાર્યક્રમ ખૂબ જ ખાસ અને અત્યંત મહત્વપૂર્ણ છે, તો તે છેલ્લી ઘડી સુધી જોતા રહો. તમને જાણીને આઘાત લાગ્યો હશે. ખબર પડશે કે તમારી બધી મુશ્કેલીઓનું મૂળ ફક્ત એક જ માણસ છે. આ વ્યક્તિ તમારી છે. તેમણે પોતાના જીવનમાં તાંત્રિકનું રૂપ ધારણ કર્યું છે અને એ જ તેનો એકમાત્ર હેતુ છે. તમે પૂર્ણ કરો, તેને સંપૂર્ણપણે બરબાદ કરો અને તમારી મિલકતનો નાશ કરો, નિયંત્રણ લો. તમારા દુશ્મન પાસે છે તમારી મિલકત હડપ કરવા માટે એક સંપૂર્ણ કાવતરું ઘડવામાં આવી રહ્યું છે.
તે રાખવામાં આવ્યું છે. આ જ કારણ છે કે તમારે ખૂબ જ સાવધ રહેવું જોઈએ અને સાવધાન રહેવું પડશે. જો તમે સાવચેત રહો, જો તમે તેનાથી દૂર નહીં રહો, તો તમે મોટી મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તમે અટવાઈ શકો છો. અમે તમને જણાવીશું કે તમારે શું ખાસ ધ્યાન આપવું જોઈએ અને આ તમારો દુશ્મન ખરેખર કોણ છે. આ વિડિયો ખૂબ જ ગંભીરતાથી જુઓ. હું તમને નમ્ર વિનંતી કરું છું કે જો તમને હજુ સુધી આ શો ગમ્યો નથી, જો તમને ગમે તો લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ તમને ભવિષ્યમાં મદદ કરશે ઘણી મોટી સમસ્યાઓથી પોતાને બચાવો જે તેને સુરક્ષિત રાખી શકશે. જ્યારે પણ તમે માનસિક રીતે, શારીરિક કે ભાવનાત્મક રીતે તૂટી જવું, જ્યારે તમે નબળા હોવ છો, ત્યારે તમારો આ દુશ્મન ખુશ હોય છે, થાય છે અને તે ફરીથી તમારા પર કાળો જાદુ કરે છે, કરવાનો પ્રયાસ કરે છે. એટલા માટે હું તમને ફરી એકવાર વિનંતી કરું છું કે ગમે તે ભોગે આ વ્યક્તિથી દૂર રહો. નહીંતર તે તમારા પરિવાર અને તમારા જીવનને નુકસાન પહોંચાડશે, ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. આ વ્યક્તિ તે એટલું ખતરનાક છે કે હું ઈચ્છું છું કે કોઈ બીજા કોઈને આવા દુશ્મનનો સામનો ન કરવો પડે. તમે આ તમને જાણીને વધુ આશ્ચર્ય થશે કે આ દુશ્મન કોઈ અજાણ્યો વ્યક્તિ નથી, પણ તમારો સૌથી મોટો દુશ્મન છે. તે નજીક છે. તમે તે ખૂબ સારી રીતે જાણો છો અને હું પણ તેને ઓળખું છું. આજે હું આનો દુશ્મન છું. હું સત્ય ઉજાગર કરવા જઈ રહ્યો છું. કૃપા કરીને આ જ્યોતિષ કાર્યક્રમનું કાળજીપૂર્વક પાલન કરો. જુઓ, તમારા માટે સૌભાગ્યનો સૂર્ય હવે ઉગ્યો છે. શું થવાનું છે અને તમારી બધી સમસ્યાઓ સમાપ્ત થવાની આરે છે. આ હું પૂર્ણ કરું છું. હું જવાબદારી સાથે કહું છું. પણ હવે તમારે એવી વ્યક્તિથી સાવધ રહેવું જોઈએ જે નામ AR અક્ષરથી શરૂ થાય છે. અર નામ આ વ્યક્તિ તમારા માટે સૌથી મોટો ખતરો છે. આ વ્યક્તિ સામેથી આવો દેખાય છે. એવું લાગે છે કે તે તમારા માટે કંઈ પણ કરી શકે છે. પણ અંદરથી તે તમારો સૌથી મોટો દુશ્મન છે. તો જો તમે તેનાથી દૂર રહેશો, તમારું નસીબ આપોઆપ ચમકશે. આજે હું તમારા માટે એક ખાસ રહસ્ય, હું તમારી સાથે તમારા જીવન માટે જરૂરી બધું લાવ્યો છું. સમસ્યાનો ઉકેલ બની શકે છે.
તે આ ભવિષ્યવાણી સંપૂર્ણપણે સાચી છે. તો કૃપા કરીને તેને ધ્યાનથી સાંભળો અને શાંત મનથી આખું જ્યોતિષ શીખો. કૃપા કરીને કાર્યક્રમ અંત સુધી જુઓ. તમારા હવે તમારા જીવનમાં એક ભયંકર તોફાન આવવાનું છે અને તમને અચાનક મોટો આંચકો લાગશે, સામનો કરી શકે છે. હા, એ સાચું છે કે તમારા જીવનમાં એક મોટો ફેરફાર થવાનો છે. થતો હતો. પરંતુ આ સાથે એક ચેતવણી પણ આવે છે, પણ અનુભવાઈ રહ્યો છે. મુશ્કેલ ખાસ છે, વ્યક્તિઓ સામેલ હોઈ શકે છે. પણ આ જ્યોતિષ કાર્યક્રમમાં અમે તમને આવા એક વિશે જણાવીશું. અમે તમને એક રહસ્યમય ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે તમને મદદ કરશે. તે તમારું આખું જીવન બદલી શકે છે અને તમારી બધી સમસ્યાઓ મૂળમાંથી દૂર થઈ જશે. કરી શકાય છે. આ સમયગાળામાં તમને ભગવાન શ્રી પ્રાપ્ત થશે. જળ અભિષેક કરવો જ જોઈએ. તે તમારા ઘરમાંથી નકારાત્મક ઊર્જા દૂર કરવાની પ્રક્રિયા, તેને દૂર કરવાથી તે સકારાત્મકતા ફેલાવશે, જેના દ્વારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. જે દિવસની તમે રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ હવે તમારી સામે છે. હવે તમે બંને પરિસ્થિતિઓનો લાભ લો, ચિટ્સ અને પૂંછડીઓ તે મને મળવા જઈ રહ્યો છે. આ ખૂબ જ દુર્લભ સંયોજન છે. ની રચના છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે ભાગ્ય જે લખેલું છે તેને કોઈ બદલી શકતું નથી. તમારા ભાગ્યમાં જે કંઈ પણ હોય તે તમને તે ચોક્કસપણે પ્રાપ્ત થશે અને આગામી 72 કલાકની અંદર તમારા જીવનમાં એક જબરદસ્ત પરિવર્તન આવવાનું છે. કરવા જઈ રહ્યો છું. અને એક ખૂબ જ સારા સમાચાર પણ તમારા જીવનમાં પ્રવેશવા જઈ રહ્યો છે. ફક્ત એક વાત ધ્યાનમાં રાખો. આગામી 62 કલાકમાં અંદર કોઈ ભૂલ ન કરો. તમારી પોતાની સફળતા તે તમારી પાસે ચાલીને આવશે. હા પ્રિય મિત્રો, તમારા જીવનમાં હમણાં જ એક ચમત્કારિક ઘટના બની છે. તે થવાનું છે. હવે તમે દુનિયામાં શ્રેષ્ઠ છો, પ્રભાવક બનવા તરફ આગળ વધવું, કારણ કે બ્રહ્માએ પોતે તમને આપ્યું છે. મારા ભાગ્યમાં બે અમૂલ્ય આશીર્વાદ લખાયેલા છે અને આ બે આશીર્વાદ તમારા જીવન પર હવે વરસે જઈ રહ્યા છે.
જ્યારે તમે જાણો છો કે બ્રહ્મા તમારા ભાગ્યમાં શું ખાસ લખ્યું છે, તમે આશ્ચર્યચકિત થઈ જશો. તમારું મન વિચલિત છે અને તમારા ઘર પર સમૃદ્ધિનો વરસાદ થશે, તે થવાનું શરૂ થશે. આ તમારા માટે ખૂબ સારા સમાચાર છે. તે આવવાનું જ છે. મને ખાતરી છે કે હું હમણાં જે કહી રહ્યો છું તેના પર તમને કદાચ શંકા થઈ રહી હશે. પણ એ વાત બિલકુલ સાચી છે કે તમારા જીવનમાં આવો ચમત્કાર થવાનો છે અને તે પણ તમારી સામે, તમારી ખુલ્લી આંખો સમક્ષ. જ્યારે તમે આ પરિવર્તનનો અનુભવ કરો છો, જો તમે એમ કરશો તો તમને વિશ્વાસ કરવો મુશ્કેલ બનશે. એટલા માટે હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું છું, હું વચન આપું છું કે આગામી 62 કલાક એકલા નહીં રહીશ. રહો. તમારા પરિવાર સાથે વધુ સમય વિતાવો, ખર્ચ કરો. મને ખુશી છે કે આ બધું સાંભળ્યા પછી તમે તે કોઈ ફિલ્મની વાર્તા જેવું લાગી શકે છે. પણ આ સાચું છે અને આ ઘટના ચોક્કસ છે, ધીમે ધીમે ઘટશે. આગામી 72 કલાકમાં હું તમને જે ભૂલ કહું છું તે ન કરો. આ જ્યોતિષ કાર્યક્રમમાં વધુ વિગતો હું તમને અહીંથી કહીશ. પણ તે પહેલા હું બધા દર્શકોને વિનંતી કરું છું કે જો તમને હજુ સુધી આ કાર્યક્રમ પસંદ ન આવ્યો હોય તો જો તમે પસંદ કર્યું હોય તો કૃપા કરીને હજુ પણ પસંદ કરો. હું તમને દરરોજ આ સરળ વિનંતી કરું છું, પરંતુ તમે આ જ્યોતિષ કાર્યક્રમ પૂર્ણ કરી શકો છો. જોયા પછી પણ મને તે ગમતું નથી. તે આ વાત મારા માટે દુઃખદાયક છે. પણ આજે મને વિશ્વાસ છે કે તું મારી લાગણીઓ સમજે છે. તમે આ કાર્યક્રમ સમજી શકશો અને ચોક્કસ ગમશે કરો. તમારે સમજવું જોઈએ કે તમારા આવી મૂલ્યવાન માહિતી એકત્રિત કરવા માટે, તે કરવા માટે મારે ખૂબ મહેનત કરવી પડશે. અને આ માટે હું તમારી પાસેથી કંઈ માંગતો નથી. હું ફક્ત એટલું જ ઈચ્છું છું કે તમે આ કાર્યક્રમનો આનંદ માણો. ગમ્યું? તમારા માટે કળિયુગનો સૌથી મોટો દિવસ અને અણધાર્યા સારા સમાચાર આવવાના છે. હું આ પ્રતિજ્ઞા લઉં છું. મેં તમારી કુંડળી વાંચી છે. નો સંપૂર્ણ અને સચોટ અભ્યાસ કર્યો છે. તેમાં તે સ્પષ્ટ સંકેત છે કે તમારા જ મજબૂત છે. તે બનવા જઈ રહ્યું છે. આજે અમે તમારા જીવન સાથે જોડાયેલા છીએ. કંઈક ખૂબ જ ખાસ અને આશ્ચર્યજનક અમે માહિતી શેર કરવા જઈ રહ્યા છીએ. આ સાંભળીને તમે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશો. હા, પ્રિય મિત્રો, અમારી પાસે તમારા માટે એક સારા સમાચાર છે. હું તમને સમાચાર લાવ્યો છું કે હવે તમારું ભાગ્ય તમારું છે. પૂર્ણ ગતિએ ઉપર ચઢવા માટે તૈયાર. હવે એ સમય આગળ છે જ્યારે એક પછી એક સફળતા તમારા પગ સ્પર્શ કરવા માટે રાહ જોઈ રહી હશે અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ સુવર્ણયુગ શરૂ થશે. પણ સાથીઓ, આ માટે કેટલીક મહત્વપૂર્ણ બાબતોને ગંભીરતાથી લેવી જોઈએ, સમજવું પડશે. જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો, તમારી સાથે બે આવશ્યક વસ્તુઓ રાખવાની ખાતરી કરો. અમે તમને તેના વિશે વિગતવાર જણાવીશું. હવે અમે તમને જણાવવા માંગીએ છીએ કે આ વર્ષે શરૂઆતમાં તમને ઘણી આશાઓ હતી, પરંતુ કોઈ કારણોસર તે હજુ સુધી પૂર્ણ થયા નથી. શકવું. આ વર્ષના થોડા મહિના તમારા માટે ક્યારે પસાર થયા મને ખ્યાલ પણ ન આવ્યો અને ઘણા સપના અધૂરા રહી ગયા, રહી ગયું. પણ ચિંતા ન કરો, કારણ કે આ સમય તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ લાવશે. તે લાવવાનો છે. ગમે તેટલી મુશ્કેલી હોય અથવા કોઈ વિરોધી તમને રોકવાનો પ્રયાસ કરી રહ્યો છે, કરો. આ મહિને તમારું નસીબ તમારી સાથે રહે. ત્યાં ઊભા રહેશે અને કોઈ તમને તમારા ગંતવ્ય સ્થાન પર લઈ જશે નહીં, તેને પહોંચતા રોકી શકાતું નથી. અમારા જ્યોતિષ ગણતરીઓ અનુસાર ગ્રહોની ગતિ અને હવે તારાઓની દિશામાં એક મોટું પરિવર્તન થઈ રહ્યું છે. આ પરિવર્તન તમારા માટે છે, તમારા જીવન પર સકારાત્મક અસર કરો કરીશ. જો તમને કેટલીક જરૂરી બાબતો ખબર હોય તો તેને અપનાવો. જો તમે આ સાવચેતીઓ લીધી હોય અને જો સૂચનોને ગંભીરતાથી લેવામાં આવે તો સફળતા મળશે. ચોક્કસ તમારા પગે પડીશ, કોઈ દુશ્મન તમને રોકી શકશે નહીં. અમને તે જાણીતું છે કે તમારી પાસે ઘણા ઉચ્ચ છે એવી આકાંક્ષાઓ જે તમારી પાસે હજુ સુધી નથી, સાથે શેર કર્યું નથી. પણ હવે સમય તે બધા સપના સાકાર થયા છે બદલો. આ મહિને ભગવાન કુબેર તમારા જીવનમાં આવશે. દેવી લક્ષ્મી, ભગવાન શનિદેવ, ભગવાન શિવ અને માતા દુર્ગાના વિશેષ આશીર્વાદ વરસશે છે. પણ મિત્રો, આ વાત ધ્યાનમાં રાખો, અનોખા સમયમાં તે જરૂરી છે કે ભૂલ ના કરો. આ એક અદ્ભુત સમય છે જ્યારે ભગવાન પોતે તમને આશીર્વાદ આપવા માંગે છે.
પરંતુ જો કોઈ વ્યક્તિ અજાણતા જો તમે ભૂલ કરો છો, તો તે તમને ભારે પડી શકે છે. એટલા માટે અમે તમને વિનંતી કરીએ છીએ કે શરૂઆતથી અંત સુધી આખો વિડિયો ધ્યાનથી જુઓ જુઓ. આમાં અમે તમને આવી અદ્ભુત વાતો જણાવીશું, એવી માહિતી પૂરી પાડવા જઈ રહ્યા છીએ જે ખરેખર તે તમારા જીવનને એક નવી દિશા આપી શકે છે. આ તેને ઊંડાણપૂર્વક સમજો અને તેને તમારા જીવનમાં લાગુ કરો, તેને આત્મસાત કરો. આ વિડિયો તમારા માટે છે. તે એક ચમત્કારિક ઉકેલથી ઓછું કંઈ નહીં હોય જે જીવનમાં સફળતા અને સમૃદ્ધિના નવા રસ્તાઓ તેને ખોલી શકે છે. આ વિડિયો બધા દ્વારા આદરપાત્ર છે. પ્રેક્ષકો માટે ખૂબ મૂલ્યવાન. આટલું બધું અમૂલ્ય હીરા જેવો કિંમતી. અહીં કયું માહિતી અને આગાહીઓ શેર કરવામાં આવે છે, આપણને તેમનામાં અતૂટ શ્રદ્ધા છે અને જો જો કંઈ ખોટું સાબિત થાય તો બાગેશ્વર ધામ સરકાર તરફથી તમને 25 લાખ રૂપિયા મળશે. રૂપનું ઇનામ આપવામાં આવશે. આપણું જ્યોતિષ, આપણો અનુભવ અને આપણા શબ્દો બંને સંપૂર્ણપણે વિશ્વસનીય છે અને આપણે જે પણ રસ્તો બતાવીએ છીએ પણ આ મહિને તે ધનથી ભરપૂર ચાલશે જશે. આ મહિને તમારી પાસે નવ દેવીઓ છે. દેવતાઓના અપાર આશીર્વાદ આપણા પર એલ.